નમસ્તે, જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરવાના છીએ અહમ શૂન્યતાની. તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના જીવનની અંદર એ કયા લેવલની અહમ શૂન્યતા હતી? આજે આપણે બધા જ જ્યારે પ્રેક્ટિકલ લાઈફની અંદર જો ડોક્યુ કરીએ તો આપણને ખ્યાલ આવે કે જ્યારે સત્સંગની અંદર આપણે કોઈને નમવાનું હોય ને તો કદાચ આપણને એટલું અઘરું નથી લાગતું, કારણ કે આપણે એવા વાતાવરણમાં છીએ, એવું બધું સાંભળેલું છે. પરંતુ સેમ વસ્તુ જ્યારે આપણે બહાર જ્યારે વ્યવહારિક કાર્યની અંદર જઈએ ત્યારે આપણે આ વસ્તુ કરવાની થાય ત્યારે આપણને ઘણું બધું અઘરું પડે છે, કેમ કે આજુબાજુ આપણને સત્સંગનું કોઈ જે રેફરન્સ હોતો નથી. ત્યારે આ વસ્તુ કરવી, ત્યારે આપણે બીજાને નમવું, બીજાને પગે લાગવું, એ વસ્તુ બહુ જ અઘરી લાગતી હોય છે. પણ આપણા ગુરુવર્યોની અંદર એ અહમ શૂન્યતા કયા લેવલની છે એ આજે આપણે બે પ્રસંગો દ્વારા જાણીશું. કદાચ બારે પણ ઘણા એવા બધા વ્યક્તિઓ હશે કે જે પણ પોતે અહમ શૂન્ય હશે, પણ સત્પુરુષની વિશેષતા એ છે કે એ બીજાને પણ પોતાના જેવા ગુણ આપી શકે છે. પોતે તો અહમ શૂન્ય છે જ, પણ બીજાને પણ અહમ શૂન્ય કરી શકે એ ગુણ એ એક સત્પુરુષમાં જ છે. એટલા માટે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબે એ પોતે પોતાના પુસ્તકની અંદર પોતે લખે છે કે Pramukh Swami Maharaj remove I and me, કે પ્રમુખ સ્વામી મહારાજે એ મારામાંથી ને હું એ કાઢી નાખ્યું. તો આજે આપણે સૌપ્રથમ પહેલા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો પ્રસંગ જાણીશું. તારીખ 21/2/2018 વેલિંગ્ટનની અંદર બપોરે ભોજન બાદ જ્યારે પોતાના નિવાસ કક્ષ તરફ જતા ત્યારે દિવાલ પર જે ઘરના જે માલિક હતા અનિલભાઈ, એમના 17 વર્ષના દીકરા ઈશાનનો નાનપણનો એક ફોટો દોરેલો હતો. તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ ફોટાને પગે લાગે છે. કોઈ જ વિશેષ વાત નથી, કોઈ જ એવો વિશેષ પ્રસંગ નથી, તેમ છતાં પણ સેજે સેજે એ પોતે ફોટાને પગે લાગે છે, કેમ કે આ અહમ શૂન્યતા, આ દાસપણું એમના જીવનની અંદર એ વણાઈ ગયું છે. એટલા માટે આ જે બધી વસ્તુ છે ને એ સ્વાભાવિક એમનાથી થઈ જાય. એટલું જ નહીં, પણ જ્યારે ઉપર પધારે છે અને કક્ષની બહાર એ શ્રુતિપ્રિય સ્વામી જે ટેબલ ઉપર પત્રલેખનનું કાર્ય કરતા હતા એ ટેબલને પણ પોતે પગે લાગે છે. એટલે આપણને ખ્યાલ આવે, અંદાજ આવે કે એમના જીવનની અંદર આ બધું એમને વિચારી વિચારીને કરવું નથી પડતું, પણ સહેજે સહેજે એમના જીવનની અંદર એ દાસપણું, અહમ શૂન્યતા એટલી બધી પરાકાષ્ઠાએ છે કે આ બધું સહેજે સહેજે થઈ જાય. આપણને ક્યારે આવો વિચાર પણ ના આવે એ વસ્તુ એમના રોજિંદા જીવનની અંદર એ પોતે કરતા હોય છે. ત્યારબાદ જોઈએ કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર અહમ શૂન્યતાનો એક પ્રસંગ. તો અહમ શૂન્યતા પર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો એક વિશેષ પ્રસંગ જાણીએ. 1982ની અંદર 1982 લંડનના હિથ્રો એરપોર્ટ પર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે પધાર્યા ત્યારે લંડનના એક હરિભક્ત દાદુભાઈ પટેલ એ પોતે પોતાની રોલ્સ રોયસ ગાડી લઈને છેક પ્લેન સુધી પ્રમુખ સ્વામી મહારાજને પોતે લેવા માટે ગયેલા. હવે એમની જમણી બાજુ દાદુભાઈ પોતે બેઠેલા હતા ડ્રાઇવિંગ કરવા માટે, અને પાછળની સીટ ઉપર ત્રણ સંતો અને સીએમ કાકા એ પોતે બિરાજમાન થયા હતા.
હવે બહાર નીકળવા માટે કોઈ ભૂમિઓ જોઈએ, ત્યાંનો કોઈ ગાઈડ જોઈએ લોકલ. હવે એ જે અંગ્રેજ માણસ હતો ને એ પોતે બહાર ઊભો હતો, કેમ કે ગાડી આખી ફૂલ થઈ ગઈ હતી. હવે દાદુભાઈ જે હતા, દાદુભાઈ પટેલ, કે જે પોતે ગાડી લઈને આવેલા હતા, એમના મોઢા ઉપર પણ એક મૂંઝવણ દેખાતી હતી. અને આ બધી જ વાત છે ને એકદમ ખૂબ જ ફાસ્ટ થતી હતી. અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી માઇક્રો સેકન્ડની અંદર આખી પરિસ્થિતિ પામી ગયા. બધા સંતો પણ વિચારતા હતા, દાદુભાઈ પણ વિચારતા હતા, અને બધાના મનની અંદર હતું કે બહાર નીકળવા માટે કોણ આવશે ભેગું, બેસશે કઈ જગ્યાએ. પરંતુ બધું એટલું ફાસ્ટ થતું હતું. એની અંદર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે જોજો એમની અહમ શૂન્યતા, જો અહમ શૂન્યતા વગર આ વસ્તુ આપણે કલ્પના ના કરી શકીએ એમ. સેમ વસ્તુ જ્યારે આપણે વિઝ્યુલાઇઝેશન કરીએ પ્રમુખ સ્વામી મહારાજની જગ્યાએ આપણે હોઈએ તો શું એમ, પેલા તો કોઈ આપણને આવી રીતે લેવા જ ના આવે. તેમ છતાં ચલો કોઈ લેવા માટે આવે છે, છેક પ્લેન સુધી ગાડી એ લેવા માટે આવે છે, અને એ પણ આવી મોભાદાર ગાડી. એટલે જેને લઈને બહાર જે જોતા હોય ને એના મનમાં પણ આપણે વિચારીએ કે જો આપણે આવું કરીશું તો જે બહાર જે બીજા જોતા હશે એને કેવું લાગશે, સન્માન તો પોતાનું જ છે આ. પણ તેમ છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજની અહમ શૂન્યતાની એટલી પરાકાષ્ઠા કે સ્વામી એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર પોતે બે સીટની વચ્ચે જે ગિયર બોક્સ હતો એની ઉપર પોતે શિફ્ટ થઈ જાય છે, એની ઉપર પોતે બેસી જાય છે. અને પેલો જે અંગ્રેજ ગાઈડ હતો ને, દરવાજો ખોલીને એનો હાથ ખેંચીને સ્વામી એને પોતાની સીટ ઉપર બેસાડી દે છે. કેવું આમ it's unbelievable એમ કે આમ આપણને કલ્પના ના થાય કે કઈ રીતે આ વસ્તુ થઈ એમ. અને એમની આમ પ્રમુખ સ્વામી મહારાજનો આમ પ્રેઝન્સ ઓફ માઇન્ડ પણ આપણને ખબર પડે કે તરત પરિસ્થિતિ પામી ગયા, તરત એ પ્રકારનું એક્શન તેઓએ લીધું. વિચાર કરીએ ને ત્યારે જ આ પ્રસંગ આપણે કહેતા તો કહી દઈએ, પણ જ્યારે આની ઉપર આપણે વિચાર કરીએ ને બેસીને ત્યારે આપણને આ પ્રસંગ શું છે ને એનો ખ્યાલ આવે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે શું કર્યું એનો ખ્યાલ આવે કે એક ગાઈડને પોતાની સીટ ઉપર બેસાડી દીધા અને પોતે ખસીને ગિયર બોક્સ ઉપર બેસી ગયા. કોઈ બીજાને કીધું નહીં કે ભાઈ આ વ્યવસ્થા કરો, આ વ્યવસ્થા કરો, અથવા પોતે પોતાની જગ્યાએ જ બેસીને પણ કોઈ બીજું સમાધાન કરી શકત, પણ તેમ છતાં પણ જરા પણ ટાઈમ વેસ્ટ વગર પેલા જે ગાઈડ હતા એમને પોતાની સીટ ઉપર બેસાડીને પોતે ગિયર બોક્સ ઉપર શિફ્ટ થઈ ગયા. અહમ શૂન્યતાની પરાકાષ્ઠા.